સુરતમાં ઉધના ગામ ખાતે આવેલા પાંચસો વર્ષ જૂના ભીડભંજન મહાદેવ તેમજ બળિયા બાપાજીના મંદિરમાં માગસર માસમાં આખા માસ દરમિયાન ભગવાનને ઘીના કમળ ચડાવવાની માન્યતા છે. ત્યારે આગામી આઠમીથી અગિયારમી જાન્યુઆરીએ ભગવાન ખાસ ઘીના કમળ ચડાવવામાં આવશે. સાથે અમાસના દિવસે ભક્તોને સુપ્રસિદ્ધ કરેલ બર્તરકની પોટલી આપવામાં આવશે. સુરતના ઉધના ગામમાં આશરે પાંચસો વર્ષ જૂના ભીડભંજન મહાદેવ તેમજ બળિયા બાપજીનું મંદિર આવેલું છે, જ્યાં માગસર માસનો ખાસ મહિમા છે. અહીં આ એકમાત્ર ગુજરાતનું મંદિર છે જ્યાં માગસર માસ દરમિયાન રોજ ભગવાનને ઘીના કમળ ચડાવવામાં આવે છે. દર વર્ષે માગસર માસ દરમિયાન અહીં ભગવાનના રોજ રોજ અલગ સ્વરૂપ ઘીના કમળ ચડાવવામાં આવે છે. અહીંની માન્યતા છે કે નિસંતાન દંપતીને સંતાન ના થતું હોય તો અહીં ભગવાનને ચડાવેલ ઘીના કમળનું ઘી પ્રસાદી સ્વરૂપે આરોગવાથી નિસંતાનને સંતાન પ્રાપ્તિ થાય છે. તેમજ અહીંના બળિયા બાપજીનું સ્થાનક હોવાથી આ મંદિરનું ખૂબ જ મહત્વ છે. જે લોકોને શરીરની બીમારી જેવી કે ઓળી, અછબડા, ચિકનપોક્સ જેવો હોય તે તકલીફ પણ દૂર થાય છે. વધુમાં મંદિરના મહંત શ્રી જયેશભાઈએ જણાવ્યું કે આગામી આઠમી જાન્યુઆરી માગસર માસનો છેલ્લો સોમવાર હોવાથી ભગવાનને ખાસ નંદી પર બિરાજમાન મહાદેવની પ્રતિકૃતિ સમાન ઘીના કમળ ચડાવવામાં આવશે. તો આગામી અગિયારમી જાન્યુઆરી અમાસના દિવસે ભગવાનને ખાસ કુબેર ભંડારીની પ્રતિકૃતિ સહિત બંગલા બગલા સ્વરૂપ ઘીના કમળ ભગવાનને ચડાવવામાં આવશે. તેમજ અમાસના દિવસે મંદિરે આવનાર ભક્તોને સિદ્ધ કરેલ બર્તકની પોટલી ભક્તોની પ્રસાદી સ્વરૂપે આપવામાં આવશે.
જય મહાદેવ, જય સ્વામિનારાયણ. આપણે માગસર મહિનો એટલે ઉધના ભીડભંજન મહાદેવનો મેળો એમ વર્ષોથી પ્રચલિત છે. દૂર દૂરથી અને સુરતના કોટ વિસ્તારના લોકો અહીં વર્ષોથી માગસર મહિનામાં ઘીના કમળમાં દર્શન કરવા આવે છે, પૂજા અર્ચના કરે છે અને બળિયાદેવનું સ્થાનક છે અને અહીં તાડું પણ ખાય છે. ઉધના ભીડભંજન મહાદેવ તથા બળિયાદેવ મંદિરમાં માગસર મહિનામાં સમગ્ર વિશ્વમાં એકમાત્ર આ શિવાલય છે કે જ્યાં રોજ જ ઘીના કમળ ચડે છે, અલગ અલગ શિવલીલાના દર્શન થાય છે અને હરિભક્તો એની પૂજાનો લાભ લે છે.